નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું, ચોમાસાનું આગમન થાય છે તો કયા પરિબળોના આધારે નક્કી થાય છે કે ચોમાસું કેરળમાં પહોંચી ગયું છે. ઉપરાંત ગુજરાતમાં આવનારા દિવસોમાં વરસાદની શક્યતા કેટલી છે, ગરમીમાંથી કેટલીક રાહત મળશે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. પ્રથમ વાત કરીએ તો કઈ એવી પરિસ્થિતિઓ છે જે ચોમાસાની શરૂઆત નક્કી કરે છે? મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચોમાસાની શરૂઆત થાય છે ત્યારે ઇકો પેસિફિક ક્ષેત્રમાં મોટા પાયે વાતાવરણીય અને દરિયાઈ પરિભ્રમણમાં નોંધપાત્ર સંક્રમણ થતું હોય છે. હવામાન વિભાગે ચોક્કસ રીતે વ્યાખ્યાયિત અને માપી શકાય તેવા પરિમાણો પૂર્ણ થયા પછી જ ચોમાસાનું એક એંધાણ આપવામાં આવે છે અને ચોમાસાના શરૂઆતની ઘોષણા કરવામાં આવે છે. હવામાન વિભાગ અનિવાર્યપણે નિર્ધારિત ભૂગોળ પર વરસાદની સાતત્યતા, વરસાદની તીવ્રતા અને પવનની ગતિ ઉપર ખાસ કરીને આધાર રાખતું હોય છે. હવે મિત્રો, મુખ્ય માપદંડની વાત કરીએ તો કેરળ અને લક્ષદ્વીપમાં 60 નિયુક્ત હવામાન કેન્દ્રમાંથી ઓછામાં ઓછા 14% સ્ટેશનોમાં 10 મે પછી કોઈ પણ સમયે સતત 2 દિવસ સુધી ઓછામાં ઓછો 2.5 મિલીમીટર વરસાદ નોંધાય તો તેને ચોમાસાની શરૂઆત માનવામાં આવે છે. કેરળમાં શરૂઆત બીજા દિવસે જાહેર કરવામાં આવે છે. જ્યાં સુધી ચોક્કસ પવન અને તાપમાનના માપદંડને પૂર્ણ કરવામાં આવે છે ત્યારે જ ચોમાસું નક્કી થતું હોય છે. હવે મિત્રો, ખાસ કરીને 14 સ્ટેશનો કયા છે કે જેના આધારે ચોમાસું નક્કી થતું હોય છે? 14 સૂચિબદ્ધ સ્ટેશનો આ મુજબ છે: મિનિકોય, અમિની, તિરુવનંતપુરમ, પુનાલુર, કોલ્લમ, અલાપ્પુઝા, કોટ્ટયમ, કોચી, થ્રિસુર, કોઝિકોડ, થેલિસરી, કન્નૂર, કસરગોડ અને મેંગલુરનો તેની અંદર સમાવેશ થાય છે. હવે મિત્રો, આ હતી ચોમાસાનું આગમન કેવી રીતે થાય છે તેની માહિતી. હવે હવામાન વિભાગ શું કહે છે તેની વાત કરીએ તો હવામાન વિભાગે કહ્યું છે કે આવનારા 5 દિવસ સુધી હજુ પણ ગરમીનો પારો યથાવત રહેશે, મહત્તમ તાપમાન પણ યથાવત રહેશે. ઉત્તર ગુજરાત અને સુરેન્દ્રનગરમાં ધૂળની ડમરીઓ ઉડી શકે છે. રાજ્યમાં 25થી લઈને 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ગુજરાતમાં તો ગઈકાલે મહત્તમ તાપમાન 42 ડિગ્રીની આસપાસ જોવા મળ્યું હતું. હવે મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં વરસાદની આગાહીની. આગામી તારીખ 8 તારીખથી અરબી સમુદ્રમાં ગતિવિધિઓ તેજ થઈ જશે, જેમાં સાયક્લોનિક સિસ્ટમથી લઈને લો પ્રેશર સિસ્ટમ સક્રિય થાય તેવી સંભાવના છે અને 9 અથવા તો 10 તારીખની આસપાસ દક્ષિણ ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્રના પણ અનેક ભાગોમાં વધુ વરસાદ થાય, જેમાં મધ્યમથી વધારે વરસાદ થાય તેવી શક્યતા હાલ દેખાઈ રહી છે. કારણ કે મિત્રો, આપણે અગાઉ મહિનાઓથી જણાવીએ છીએ કે આ વખતે અરબી સમુદ્ર મિત્રો વધારે સક્રિય થશે અને અરબી સમુદ્ર સક્રિય થવાને કારણે ભેજવાળા પવનો અને તેની સિસ્ટમની અસર ગુજરાતને પણ અસર કરશે અને ગુજરાતમાં પણ આવનારા દિવસોમાં વરસાદની શક્યતા રહેલી છે. એટલે મિત્રો, 8 તારીખથી ધીમે ધીમે વરસાદની ગતિવિધિઓ શરૂ થઈ જશે. મહારાષ્ટ્રથી કેરળ સુધી એક વરસાદની ટ્રફ રેખા પણ સર્જાઈ જશે. દક્ષિણ ભારતના અનેક ભાગોમાં વરસાદની શક્યતા વધુ છે. ઉપરાંત ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં વરસાદની શરૂઆત થઈ જશે. કચ્છના પણ દક્ષિણી પટ્ટામાં વરસાદની શરૂઆત થઈ જશે. બાકી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આવનારા દિવસોમાં વરસાદ રહેશે કે કેમ, તમામ પ્રકારની માહિતી તમને ચોક્કસથી આપતા રહીશું. પરંતુ મિત્રો, અત્યારે જ્યારે ગરમીનો પારો જોરદાર જોવા મળી રહ્યો છે ત્યારે આપણને 8 અથવા તો 9 તારીખથી એક વાદળછાયું વાતાવરણ મળશે અને ગરમીમાં આંશિક રાહત મળશે. અનેક વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા પણ થઈ શકે છે. ત્યારે બીજી તરફ મિત્રો, દરિયાઈ પટ્ટી વિસ્તારમાં હજુ પણ પવનનું પ્રમાણ જોરદાર યથાવત રહેશે. આ પર્યટકોને દરિયા કિનારે ન ફરવા જવા માટે પણ અપીલ કરવામાં આવી છે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે અપીલ કરવામાં આવી છે, કારણ કે 35થી લઈને 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેમાં સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટી વિસ્તાર હોય, કચ્છનો હોય અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોનો સમાવેશ થાય છે. તો મિત્રો, આવનારા ચોમાસાને લઈને થોડા એલર્ટ રહેજો અને આગવા આયોજનના ભાગરૂપે તમારી જે કંઈ કાર્ય હોય તે પૂર્ણ કરી લેજો. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.